તો માળીયાહાટીનામાં હાટી ક્ષત્રિય સમાજ, કારડીયા રાજપૂત સમાજ, ગરાસિયા રાજપૂત સમાજ, મહિયા રાજપૂત સમાજ તેમજ રાજપૂત કરણી સેનાના આગેવાનો સોમનાથ જિલ્લા પ્રમુખ માનસીભાઈ સિસોદિયા, અજયસિંહ સિસોદિયા, માનસિંહ લાખણી, અનુપસિંહ સિસોદિયા, વિલાસભાઈ ગોરડ, કલ્પેશભાઈ ઝણકાત તેમજ પ્રદ્યુમનસિંહ જેઠવા અને રાહુલ ચાવડા સહિતના કરણી સેનાના આગેવાનો કાર્યકરો મહારાણા પ્રતાપસિંહજી ચોકમાં મહારાણા પ્રતાપ ચોકથી જંગી રેલી કાઢી સૂત્રોચ્ચાર સાથે મેઇન બજાર, કટલેરી બજાર, લીમડા ચોક, કોર્ટ ચોક થઈને મામલતદાર કચેરીએ ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની તેમજ તેમના અંગરક્ષકના હત્યારાઓને કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવી ફાંસીની સજા આપવામાં આવી તો માળિયાહાટીના કરણી સેનાના આગેવાનોએ માંગણી કરી છે.
તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસના રોજ શ્રી જયપુર ખાતે ગોગામેડી સાહેબનું જે કરુણ મર્ડર કરવામાં આવ્યું તે બદલ માળિયા તાલુકાના અને સમગ્ર ભારતના રાજપૂત સમાજ તેમને ફાંસીની સજા માંગ કરે એવી અમારી અપીલ છે.